આમોદ નગરના અનેક વિસ્તારોમાં ભારે આતિશબાજી અને ડીજેના તાલ સાથે મટકી ફોડનો શુભારંભ કરવામાં આવ્યો હતો. હનુમાનજી મંદિર, તિલક મેદાન મટકી ફોડ, વડતાલ ધામ સ્વામી નારાયણ મંદિરને ખૂબ જ સુંદર રીતે આ શુભ પ્રસંગે શણગારવામાં આવ્યું હતું. મટકી ફોડ કાર્યક્રમમાં ઠેર ઠેર નાના બાળકોને રમત રમાડી ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો હતો. નગરજનો, મહિલાઓ, બાળકો સહિત વૃદ્ધ પણ ડીજેના તાલ સાથે જય કનૈયા લાલકીના તાલ સાથે ઝૂમી ઉઠ્યા હતા. મોડી રાત્રે રણછોડજી મંદિરે ભક્તો ભારે ભીડ જોવા મળી રહી હતી. સાથે સાથે પ્રસાદ લેવા માટે પણ રણછોડજી મંદિરે માનવ મેરામણ ઉમટી પડ્યું હતું. રિપોર્ટર રવિ સૈયદ, આમોદ.
જય કનૈયાલાલ કે, હાથી ઘોડા પાલ કે, જય કનૈયાલાલ કે, હાથી ઘોડા પાલ કે, જય કનૈયાલાલ કે. આમોદમાં છેલ્લા 25 વર્ષથી રણછોડરાય મંદિર ખાતે મટકી ફોડનું આયોજન થાય છે. તેમાં આમોદ ગામની તમામ ભવ્ય પબ્લિક એમાં જોડાઈ ખૂબ ઉત્સાહભેર મટકી ફોડના કાર્યક્રમમાં ભાગ ભજવે છે અને પ્રિય રણછોડરાયના એવા ડાકોરના ગોટાનો પ્રસાદ આમોદ ગામના તમામ ગ્રામજનો પ્રસાદનો આહાર લઈ આનંદ માણે છે અને જય કનૈયા લાલકીનો આનંદ નાદ સાથે આમોદ ગામમાં ભવ્ય ઉજવાય છે. જય રણછોડ!